ભુજમાં આવેલા રાજાશાહી સમયના બગીચા દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ભુજ નગરપાલિકા જાળવણી કરવામાં નિષ્ફળ સાબિત થતી જોવા મળી રહી છે, જેના કારણે શહેરમાં આવેલા બાગ બગીચા ઉજ્જડ અને વેરાન બનતા જોવા મળે છે. શહેરના હમીરસર નગર આવેલા રાજેન્દ્ર પાર્કનું થોડા સમય પહેલા પાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવતા કામ બંધ કરી દેવામાં આવ્યું હતું. ભુજ નગરપાલિકા કરોડો રૂપિયાની ગ્રાન્ટ બાગ બગીચા પાછળ વાપરે છે, તેમ છતાં લોકોના મનોરંજન માટે બનાવવામાં આવેલ બગીચાની ભારે દયનીય સ્થિતિ જોવા મળી રહી છે.
આજે આપણે જે ઊભા છીએ કચ્છના પાટનગર ભુજ શહેરમાં રાજેન્દ્ર પાર્કમાં ઊભા છીએ. આ મહારાવશ્રીએ અધિક દ્રષ્ટિથી વર્ષો પહેલાં તળાવની વચ્ચે કેવું સુંદર મજાનું પાર્ક બનાવ્યું હતું કે લોકો આવે, સિનિયર સિટીઝન આરામથી બેસે, પ્રવાસીઓ આવે. એમને પહેલેથી ખબર હતી કચ્છ પ્રવાસન સાથે વિકસવાનું છે. જ્યારે તત્કાલીન ગુજરાતના સીએમ અને હાલના વડાપ્રધાન સાહેબે કચ્છનો વિકાસ સારામાં સારો કર્યો છે, પ્રવાસીઓ અત્યારે આવી રહ્યા છે. અને આ ભુજની અંદર બે પાર્ક, રાજાશાહી વખતના ખેંગારજી બાવાનો પાર્ક અને રાજેન્દ્ર પાર્ક, એના સિવાય પણ નગરપાલિકા દ્વારા ચાર પાર્ક બનાવવામાં આવ્યા, કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવે છે. તમે જો વંદે માતરમ, જે નામ વંદે માતરમ રાખ્યું છે, વંદે માતરમ પાર્કમાં જાઓ તો ગ્રીલો તૂટેલી છે. જે એ પાર્ક તો બિલકુલ સાહેબ હમણાં 2 વર્ષ પહેલાં જ બનેલું છે. તત્કાલીન ધારાસભ્ય અત્યારે કેશુભાઈ પટેલે એનું ઓપનિંગ કર્યું છે અને એની હાલત આજે ખંડેર જેવી થઈ ગઈ. કરોડો રૂપિયા બ્યુટિફિકેશન નામે વાપરી. તમે જુઓ છો કે આ અત્યારે તો તૂટેલું બધું પડ્યું છે, તો આમાં પ્રવાસીને એક્સિડન્ટ થશે, જવાબદારી કઈ છે? હું કચ્છ કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું, સાહેબ આ નગરપાલિકાને બોલાવો અને કેટલા રૂપિયાના કરોડોના કામ કરવામાં આવ્યા છે એનો હિસાબ લો, કયા કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું છે. આવી ગુણવત્તા માટે તાત્કાલિક કોઈ પણ એક્શન લો. જેમ રાજકોટમાં એક્શન લેવાના છે એમ ભુજની અંદર એક્શન લેશો તો જ ભુજ નગરપાલિકા સુધરશે. અને પ્રવાસીઓ જ્યારે દેશના વડાપ્રધાન વર્લ્ડમાં ગયા જાય તો કચ્છનું નામ અવશ્ય લે છે અને કચ્છના પ્રવાસી જ્યારે એ ભુજમાં આવી રહ્યા છે ત્યારે ભુજના બગીચાની હવે હાલત જોઈને એ લોકોને પણ અમને કહે છે કે શું મોદી સાહેબ અમને આના માટે બોલાવે, તમારી ખરાબ સ્થિતિ જોવા માટે? આ બિલકુલ અમારું માથું પર શરમથી ઝૂકી જાય છે. તો હું વિનંતી કરું છું જવાબદાર અધિકારીઓને, નેતાઓને, ચૂંટાયેલા હોદ્દેદારોને કે તમારી ફરજ છે તો ફરજના ભાગરૂપે તમે આ કામ કરો. આપણું નામ ખરાબ લઈ જાય છે દેશમાં, આ બિલકુલ ન ચાલે. તમે ચારે બાજુ ખંડે કરોડો રૂપિયા ખર્ચા ગયા, તમે જો અંદર આ એન્ટર થતા બાવળિયા ચારે બાજુ, લોકો ક્યાંથી આવે આની અંદર, પાર્કની અંદર? આ બિલકુલ ન ચલાવવામાં આવે અને તાત્કાલિક આના ઉપર એક્શન લેવી એ હું સીએમ સાહેબને પણ ખાસ વિનંતી કરું છું.
ભુજ નગરપાલિકાને રાજાશાહીના સમયના જે બગીચાઓ વારસામાં મળ્યા છે એની જાળવણી એમના દ્વારા નથી થઈ શકતી. નવા બગીચાઓ તો એમણે ખાસ બનાવ્યા નથી અને જે બનાવ્યા છે એ ભ્રષ્ટાચાર માટે જ બનાવ્યા એવું જોઈને લાગે છે. આ બગીચામાં જે તે સમયે અમે એનો ઉદ્ઘાટન થાય એના અગાઉ આવ્યા હતા ત્યારે પણ એ જ વાત કરી હતી કે આમાં જે ખર્ચો બતાવે છે એટલો ખરેખર આમાં ખર્ચો થયો એવો નથી. એના 20% ખર્ચામાં આ બગીચો બની ગયો છે, બાકીના 80% પૈસા ભાજપના સત્તાધીશોના ખીચામાં ગયા એવું દેખાઈ રહ્યું છે. પુરુષોત્તમ પાર્કની પણ એવી જ હાલત છે. ખેંગાર બાગ તમે જુઓ તો આવારા તત્વોનો અડ્ડો બની ગયો છે. ત્યાં કોઈ જાતની સલામતી નથી. ત્યાં દારૂડિયા તત્વો આખો દિવસ સવારથી કરી રાત સુધી ફરતા હોય છે અને લોકો માટે આ બગીચો કોઈ સારી વસ્તુ બને એના બદલે તકલીફરૂપ બની રહ્યો એવું લાગી રહ્યું છે. પુરુષોત્તમ પાર્ક જે છે, જે ભૂતકાળમાં બનેલો હતો, એને વર્ષો સુધી ખંડેર હાલતમાં મૂક્યા બાદ અત્યારે એનામાં લાખો રૂપિયા નાખ્યા પછી પણ કોઈ અર્થ નથી. રાજેન્દ્ર બાગની હાલત પણ એવી ખરાબ છે કે વર્ષ કેટલા લાંબા સમયથી કામ બંધ પડ્યું છે અને જે કાંઈ કામ થયું છે એમાં પણ કામ થવાના બદલે ભ્રષ્ટાચાર થયો એવું વધારે લાગી રહ્યું છે.
જે જે આપણે ભુજ શહેરમાં જે બગીચા આવે છે એના અનુસંધાને મેં સર્વે કરી આવ્યો, જે જ્યાં ખામીઓ છે ત્યાં એના અનુસંધાને અમારા ચેરમેન સાહેબને વાત કરી. ચેરમેન સાહેબે આજથી હવે 5-6 મહિના થઈ ગયા, અંદાજિત આરસીએમમાં જે આપણી ગ્રાન્ટ જે આવવાની છે એ ગ્રાન્ટ આવશે એટલે કામ ચાલુ થઈ જશે. આરસીએમમાં ફાઇલ પડી છે. હા, વંદે માતરમમાં જે અધુરાશો છે મેં લેટર પેડ મારા પર લખીને આપી દીધો છે અમારા ચેરમેન સાહેબને, પ્રમુખને, ને ખેંગારબાગનું પણ સર્વે કરી આવ્યો. ને જે જે બીજો એક મંગલમ પાસે આપણો બગીચો છે એનો પણ આરસીએમમાં ફાઇલ પડી છે. આ દાદાદારી પાર્ક છે જે એ આપણને મળેલું છે, બરાબર, એનો પણ આખી ફાઇલ બની ગઈ છે. જે જે અધુરાશો જે જે કામ છે કારોબારી ઠરાવ કરી ને આખો એનો આરસીએમના ત્યાં હાલી ગયો છે. આરસીએમથી જ્યારે આ ગ્રાન્ટ આવશે, ઓર્ડર થશે એટલે તાત્કાલિક કામ ચાલુ કરવામાં આવશે. હા, રાજેન્દ્ર બાગે જે અગાઉ હું જ્યારે ચેરમેન હતો એનાથી અગાઉ જે કામ આપેલું હતું, અમન કંપની કોઈ કન્સ્ટ્રક્શન છે, એના અનુસંધાને જ્યારે હું આવ્યો ને એ જોયો, મેં જોયો એટલે એની ઘણી અધુરાશો છે. જે અધુરાશો છે એ મેં અમારા ચીફ ઓફિસરને એમને લેખિતમાં આપી દીધું છે કે ભાઈ આ અધુરાશો છે ને હજી સુધી આપણે હેન્ડવર્ક લીધું નથી.